હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે મેં અહીંયા બહુ જ સરસ પેડા બનાવ્યા છે, જેમાં મેં દૂધનો પણ ઉપયોગ કર્યો નથી અને માવાનો પણ ઉપયોગ કર્યો નથી અને ગોળનો પણ ઉપયોગ કર્યો નથી અને ચાસણીનો પણ ઉપયોગ કર્યો નથી. બહુ જ સરસ પેડા બનીને તૈયાર થઈ જાય છે. નાના બાળકોને તો બહુ જ ભાવશે. તો ચાલો શરૂ કરીએ આપણે બનાવવાની recipe. પહેલાં આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીને એક પેન રાખી દઈશું અને ગેસની ફ્લેમ પહેલાં ફૂલ રાખીશું અને એની અંદર મેં અડધો કપ એટલે કે એકસો વીસ એમએલ જેટલું ઘી લઈ લીધું છે. તમે જોઈ શકો છો, તમે કોઈપણ વાડકી કે કપ સેટ કરી શકો છો. એને નાખી દઈશું, ઘીને ગરમ થવા દઈશું. ઘી મેલ્ટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી કરી દઈશું અને પછી મેં અહીંયા એક કપ ચણાનો લોટ ઉપયોગમાં લીધો છે, જે એકસો સાહીઠ એમએલ જેટલો છે. તમે કોઈપણ વાડકીનો સેટ માપ કરી શકો છો. તમે જે પ્રમાણે ઘી લો છો ને એનાથી થોડો ચણાનો લોટ આપણે વધારે લેવાનો છે, એટલે કે બેસનનો ઉપયોગ થોડો વધારે કર્યો છે. અને આ ગાંઠા જે અંદર દેખાય છે ને એ પણ બધા આપણે પહેલાં હલાવીને મેલ્ટ કરી લેવાનો છે. એકદમ હલાવતા રહેવાનું છે ને ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. આપણે આપણું ઘી ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ એકદમ આપણે ધીમી કરી નાખવાની છે. પછી આવી રીતે ધીરે ધીરે આપણે બધા ગાંઠા કાઢી નાખીશું. હવે એનાથી ઓછો એટલે કે પચાસ ગ્રામ જેટલો, પચાસ મિલી જેટલો આપણે મેંદાનો ઉપયોગ કર્યો છે. એ મેંદાને પણ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે, એટલે કે નાનો કપ જેટલો બેસન લઈએ છીએ ને એક કપ, એનાથી થોડું ઘી ઓછું લેવાનું અને એનાથી એકદમ થોડો ઓછો આપણે મેંદાનો ઉપયોગ કરવાનો છે. હવે આ બે જ વસ્તુને બરાબર આપણે હલાવતા રહેવાનું છે. એકદમ સરસ એમ ધીમા ગેસે આપણે હલાવતા રહીશું ને, અને એવું લાગે કે ગેસ પેન એકદમ ઠંડુ થઈ જવા આવ્યું છે, થોડી ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરીશું. એકદમ ધીમા ગેસે જ આ બધી પ્રોસેસ કરવાની છે. મીડિયમ ટુ લો કરી દઈશું થોડું, પછી પાછું ધીમું કરવાનું છે. એ રીતના આપણે એકદમ ધીમા ગેસે જ આ બધી પ્રોસેસ કરવાની છે. અને બેસન અને મેંદાને સરસ આપણે આ રીતે હલાવીને મિક્સ કરવાનો છે. એકદમ હલકો થઈ જાય અને એકદમ એનાથી કલર ચેન્જ થઈ જાય એકદમ સરસ, એ રીતે આપણે એને ચલાવતા રહીશું. તમે જુઓ છો ને એકદમ સરસ એને મિક્સ કરવાનું છે. આ રીતે ચલાવતા જ રહેવાનું છે એને, એટલે આપણું નીચેથી તળિયે ચોંટી ના જાય અને બળી પણ ના જાય. એ રીતે આ રીતે મિક્સ કરતા રહીશું આપણે. તમે જુઓ છો ને કેટલું સરસ આપણે આવી રીતે મિક્સ કરતા જઈશું ને એટલે ઢીલું થવા લાગશે. જુઓ છો ને ફીણ ફીણ થવા લાગ્યું છે. આ રીતે આપણે ચલાવતા રહેવાનું છે એટલે ધીરે ધીરે એનો કલર ચેન્જ થતો જશે અને એકદમ અંદરથી ચડી જશે, એમ પાકી જશે અંદરથી. એને બળવા નથી દેવાનો આપણે, પણ એને સરસ એનો કલર લાવવાનો છે. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. આ પેડા ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને ઘરમાં બધાને ભાવશે પણ, નાના બાળકોને તો બહુ જ ભાવશે.
જુઓ છો ને ફ્રેન્ડ્સ, ધીરે ધીરે એનો કલર બદલાવા લાગ્યો છે. આ રીતે ધીરે ધીરે જેમ જેમ કલર બદલાતો જશે એમ એમ આપણે પણ આપણે હાથ ચલાવવાનું ચાલુ રાખવાનું છે, બંધ નથી કરવાનું. તમે જુઓ છો ને કેટલો સરસ પતલો થઈ ગયો છે હલકો, અને ચમચો ઊંચો કરીએ ને તો કેવું અંદરથી આપણે ચમચા ઉપરથી નીચે રેલાઈ જાય છે. આ રીતે આપણે એને હલાવતા જ રહેવાનું છે જ્યાં સુધી એનો કલર ચેન્જ ના થાય ને, એકદમ બ્રાઉન જેવો કલર થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. આ પેડાને તમે ઘણી બધી રીતે ઉપયોગમાં લઈ શકો છો. તમને ખાવા માટે કોઈ મહેમાન આવ્યા હોય ત્યારે પણ બનાવી શકો છો, કોઈ પ્રસંગ હોય તો તમે મીઠાઈની જગ્યાએ આ પેંડાને બનાવીને ઉપયોગ કરી શકો છો. જો છો ને કેટલો સરસ કલર ચેન્જ થઈ ગયો છે, એકદમ સરસ. આ રીતે કલર ચેન્જ થઈ જાય ને બ્રાઉન, તમને એવું લાગે કે હલકો બ્રાઉન થઈ ગયો છે, અમારે આ રીતના પેડા રાખવા છે તો તમે એવો પણ રાખી શકો છો. પણ મેં અહીંયા સરસ બ્રાઉન રંગ એનો કર્યો છે એટલે મેં એકદમ ધીમા ગેસે આને કરી દીધો છે. અને તમે આ રીતે એકદમ ધીમા ગેસે ચડાવશો ને તો જ બહુ જ સરસ બનીને તૈયાર થશે. આ રીતે આપણે સરસ એને જો છો ને ચમચા ઉપરથી બધું જ નીકળી જાય છે. આ રીતે એનો કલર બી સરસ ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ આપણો એકદમ હલકો લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે. તમે આ રીતે ચમચા ઉપર લેશો ને અને પાડશો ને તો તમારે જોશો ને બધું બેટર નીચે પડી જ જાય છે. આપણું પેડાનું જે આપણે બનાવ્યું છે ને એ સરસ કેવું સરસ થઈ જાય છે. એનો સરસ કલર આવી ગયો છે. હવે આપણે જોઈ લઈએ, એકવાર ચેક કરી લઈએ હજુ કે કેવું થયું છે. જો કેટલો સરસ કલર ચેન્જ થઈ ગયો છે. હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. એકદમ સરસ કલર આવી જાય ને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને પછી આપણે એને નીચે ઉતારી લેવાનું છે. હવે નીચે ઉતાર્યા પછી આપણે એક કલાક માટે એને રેસ્ટ આપીશું. એક કલાક માટે આપણે આને ઠંડુ થવા દેવાનું છે. હવે આપણે ગેસનો ઉપયોગ નથી કરવાનો. હવે એક કલાક આપણો થઈ ગયો છે. પછી આપણે એક કપ ખાંડ એટલે કે બસો મિલી, એકસો સાહીઠ ગ્રામ બેસન લીધું છે ને તો એની સામે આપણે બસો ગ્રામ જેટલી દળેલી ખાંડનો ઉપયોગ કર્યો છે. તમારે દળેલી ખાંડ લેવાની છે અને પછી એને આપણે બરાબર હાથથી કમ્પ્લેટ આપણે મિક્સ કરી લેવાનું છે. એકદમ ખાંડ આપણા બધા લોટની અંદર ભળી જવી જોઈએ એ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આ રીતે મેં દળેલી બસો મિલી જેટલી મતલબ કે બેસન લીધો છે ને એનાથી બી થોડી વધારે આપણે ખાંડનો ઉપયોગ અહીંયા કરવાનો છે. આ રીતે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. સરસ ખાંડ બધા એક એક લોટની અંદર ખાંડ આપણી ભરી જવી જોઈએ. હવે મેં અહીંયા થોડો કોપરાની છીણ લઈ લીધી છે, જે ગ્રામમાં ત્રીસ ગ્રામ જેટલી છે, એટલે કે એકદમ થોડી, આપણે જેટલું ટેસ્ટમાં આપણે અનુકૂળ લાગે એ પ્રમાણે આપણે અંદર નાખી શકીએ છીએ. ઓપ્શનલ છે, તમારે ના નાખવી હોય ને તમે ના પણ નાખી શકો, પણ ટોપરાની છીણ બહુ સરસ લાગે છે પેડાની અંદર. એકવાર તમે જરૂર ટ્રાય કરજો આ રીતે બનાવવાની. હવે આ રીતે ગોળ ગોળ કરીશું આપણે અને પછી ઉપરથી થોડું દબાવીશું એટલે આપણે પેડાના શેપનો આકાર થઈ જશે. જો તમારે જ કોઈ પણ અલગ શેપ આપવો હોય લાડુનો તો તમે એ પણ આપી શકો છો, પણ મેં અહીંયા પેડા બનાવ્યા છે એટલે હું પેડાના શેપ આપું છું. આ રીતે બધા જ પેડા આપણે સરસ વાળી લઈશું. આ રીતે દબાવવાનું અને પહેલાં કાઠું લાગશે થોડું, પછી જેમ જેમ તમે દબાવતા જશો ને એમ એમ સરસ અંદરનું ઘી હોય ને આપણા હાથની ગરમીથી થોડું ઢીલું થશે મિશ્રણ. પછી આ રીતે ગોળ ગોળ કરવાનું અને પછી આ રીતે આપણે પ્રેસ કરવાનું એટલે સરસ આપણે પેડો બનીને તૈયાર થઈ જશે. આ રીતે આપણે બધા જ પેડા બનાવીને તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો કઈ રીતે મેં પેડાના શેપ આપ્યા છે. આ જ રીતે તમારે બધા પેડાના શેપ આપી દેવાના છે. પછી એ જ પેડાને આપણે આપણે ટોપરાની છીણની અંદર મેં અંદર આ રીતે ભેળવી લીધા છે. તમે જુઓ છો ને, આ રીતે બધા જ પેડા આપણે એક એક કરીને બધા ટોપરાની છીણ ઉપર લગાવી લઈશું અને પછી એના ઉપર મેં કાજુ બદામથી સરસ એને આપણે ડેકોરેટ કરી લઈશું, એટલે આપણા દેખાવમાં પણ બહુ સરસ લાગે અને એવું જ લાગે કે તમે બહારથી જ લઈ આવ્યા છો આ મીઠાઈ. એવી સરસ મીઠાઈ બનીને તૈયાર થશે. તમે બહારની મીઠાઈ ખાશો ને એના કરતાં પણ એકદમ ચોખ્ખી અને સરસ, છોકરાઓને કંઈ પણ નહીં થાય આ મીઠાઈ ખવડાવશો તો, અને બહુ સરસ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલા સરસ મારા પેડા બનીને તૈયાર થઈ ગયા છે. ના મેં આમાં દૂધનો ઉપયોગ કર્યો છે, ના મેં આમાં ઘીનો ઉપયોગ, ગોળ માવાનો ઉપયોગ કર્યો છે, ના ચાસણીનો ઉપયોગ કર્યો છે. તમે જોઈ શકો છો ને કેટલા સરસ મારા પેડા બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતે તમે ડબ્બામાં પેક કરીને આપશો ને તો કોઈ નહીં કહે કે આ તમે બજારમાંથી નથી લાવ્યા. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.